સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વ્યાજખોરો સાવધાન, હવે સુરત પોલીસથી નહીં બચી શકો. સચિન જીઆઈડીસી પોલીસ દ્વારા નવતર પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં વ્યાજખોરો વિરુદ્ધ સતર્કતા અભિયાન ચલાવવામાં આવ્યું છે. શ્રમિક પરિવારો વ્યાજખોરોના ચુંગલમાં ફસાવાની ફરિયાદો વારંવાર ઉઠવા પામે છે. સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાયકલ પર બેનર પોસ્ટર લગાડી લોકોને જાગૃત કરવામાં આવ્યા છે. આ સાથે ઝોન સિક્સ વિસ્તારના અલગ અલગ વિસ્તારોમાં સાયકલ ફરાવી લોકોને જાગૃત કરવામાં આવશે. ભોગ બનનારાઓને ઝોન સિક્સ વિસ્તારના પોલીસ સ્ટેશનમાં અરજી અને ફરિયાદો કરી હતી, જેને લઈને ઝોન સિક્સ વિસ્તારમાં લોક દરબારનું પણ આયોજન કરવામાં આવશે. ભોગ બનનારાઓ લોક દરબારમાં આવી શકે છે અને ફરિયાદ તેઓ કરી શકે છે. વ્યાજે નાણાં લેવા હોય તો સરકારી સંસ્થા પાસેથી લેવા તેવી માહિતી આપવામાં આવશે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.